વડતાલ સ્વામિનારાયણ ધામ દિષ્તાબદી મહોત્સવમાં થયો વિવાદ. ગુજરાતના ખ્યાતનામ કથાકાર જિગ્નેશદાદાનું થયું અપમાન. તાજેતરમાં વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવના 200મા પાટોત્સવનું ભવ્ય આયોજન કર્યું હતું અને તેમાં અલગ અલગ વ્યાખ્યાન માલા રાખેલી હતી. તેમાં પહેલેથી જ નક્કી થયા મુજબ નામ લખાયા હતા અને તેમાં જાણીતા કથાકાર જિગ્નેશદાદાનું પણ નામ કંકોત્રીમાં લખ્યું હતું. આ દરમિયાન કથામાં તેનો વારો હતો ત્યારે તેઓ હાજર પણ રહેલ અને જાહેરાત પણ કરવામાં આવી હતી કે અત્યારે જિગ્નેશદાદા વ્યાખ્યાન માળા આપશે. ત્યારે અચાનક વડતાલ ગાદીપતિ અને સંપ્રદાયના આચાર્ય રાકેશપ્રસાદ મહારાજ અચાનક જગ્યા કે જિગ્નેશદાદા સ્ટેજ પર આવશે તો હું આ મહોત્સવનો વિરોધ નોંધાવીશ અને 9 દિવસની કથામાં નહીં આવું તેવું કહેતા જિગ્નેશદાદાને સંતોએ સ્ટેજ પરથી અપમાન કરી ઉતારી મૂકી હાંકી કાઢ્યા હતા. જાણવા મળતી વિગત મુજબ જિગ્નેશ દાદા પોતાની અગાઉની કથામાં રાકેશ પ્રસન્નજીના વિરોધી ગણાતા નુગેન્દર પ્રસાદને ભાવિ આચાર્ય શબ્દોથી સંબોધ્યા હતા, તેને લઈને આ અપમાન કર્યું હોય તેવું સામે આવ્યું. જ્યારે જિગ્નેશ દાદા આ સંપ્રદાય સાથે સંકળાયેલ હોય અને બધાથી પરિચિત હોય અને આ પહેલેથી જ નક્કી હોવાથી છતાં અને કંકોત્રીમાં નામ લખ્યું ત્યારે કોઈ વિરોધ ન દર્શાવેલ અને અપમાન કરવાના હેતુથી જ ટાઈમે બોલ્યા હોય તેવું દેખાય છે. આમાં અપમાન કરવાથી બ્રહ્મ સમાજ અને કથાકારો મેદાને આવે તો કોઈ નવાઈની વાત નથી. આ સંપ્રદાય અવારનવાર ચર્ચામાં આવ્યો છે.